માઇક કેમ નીકળી ગયું? અલ્યા, હેલો હેલો હેલો, એક ગીત ગાઓ અને જીતો, એક ગીત હારું ગાઓ અને જીતો ફોન, આઈફોન ફોર્ટીન ઇલેવન જીતો ફોન. ઓપ્પો એ ત્રણ ફાઈવ જીબી લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. આનું નામ શું હતું? ઓપ્પો એ સત્તાવન ઈ ફોન લઈ જાઓ. એક ગીત સારું ગાવ, થોડું બેકાર લાગશે તો ઓપ્પો એ સત્તાવન ઈરો આલવામાં આવશે. નકે હાવ ખૂબ સારું ગાશો તો ઓપ્પો એ અને ઓપ્પો એ ત્રણ શું કરવાનું હતું? ઓપ્પો એ ત્રણ પ્રો ફાઈવ જીબી ઈજો મળશે. અને અને જેની સારું ગાય એને એક ફૂલપટ્ટી મળશે. ચાલો ચાલો ચાલો, સ્કીમનો લાભ લેવા માટે એક દબાઈ.
તો આ ક્યાં ક્યાં ગીત ગાવા છે?
લાભ લેવા માટે કૃપા કરીને એક દબાઈ. જલ્દી સે લાભ લેવા માટે કૃપા કરીને એક દબાઈ. જલ્દી સે આ જાઓ, આ જાઓ. સ્કીમનો લાભ લાભ લેવા માટે તરત આ જાય, આ જાય, આ જાઓ. હેલો, આવો રા કેમ આયા હતા?
હોવે. હા, તમારે તો શું કહેતા હતા?
હે, બરો હે, આ ઘડી વાર બંધ કરી નાખો ને, આમથી ચાર્જિંગ બળી જાય.
હા, શું કહેતા?
હા બોલો, શું શું એ તો પણ તમારું મોઢું જ ક્યાં, તમે ના ગાઈ કરો, તમે તો કરતા ડોહા, શું શું ગાઈ કરો?
શું કહેતા હતા? હા, લાફ લાફ. શું ગાવાનું? શું ગાવાનું?
હે
લાવ.
હે,
હમ
આવડે છે?
આ શું છે આવું?
હમ ડીજે ડીજે.
ડીજે. હા, લાવ, હું ગીત ગાઉં.
આ છે તમારું મેન પેલું ફોન.
જુઓ, ખાઈ દો ફોન ખાઈ દો.
હે, ના ખવાય ને
ચમ? હા, હું ગીત ગાઉં.
એમ ના ખવાય બંધ.
હા, લાવ.
આ બંકો હાલી ગમ્યા ભમાય વગર નિમિત્ત એ તો તમને ખબર જ હશે.
ઓ ધમો ધમો, ઓ તમે ધમો અવાજ નથી થતો.
હે, ના ખાય.
ધમો અવાજ. લાવો, ગીત ગાઓ, ગીત ગાઓ.
હે, પણ આમાં સ્કીમ છે તારે.
શું?
તમે સારું ગીત ગાશો તો તમને આ ઓપ્પો એ ત્રણ પ્રો ફાઈવ જીબી આ મળશે.
હા, આમાં. હમ
અને તમે ખરાબ ગાશો, થોડુંક થોડુંક ગમશે તો ઓપ્પો એ સત્તાવન મળશે.
હમ હમ
અને તમે હા ખરા હાવ ખરાબ ગાશો તો એક ફૂલબત્તી મળશે.
હમ લાવો.
એમ નહીં, હાથમાં સોળ છે એમ કહું, આમ કોઈ નહીં, આમ કોઈ નહીં, હાલ સોળ વાળા છે.
હમ હા, લાવો.
હાલો હાલો, લ્યો ગાવ કરું.
હમ હાલો. લા, આ મૂર્ખા.
હાલો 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 હાલો
હમ હટ ગાઓ. વાંધું છે પણ આમ કરવાનું એમ નહીં.
હાલો. હાલો.
હા,
શું ગાવાનું? ગીત.
પણ આવડી ઉંમરે તમે શું ગાશો? હટ ગાજો ને ફોડા પસાડું.
હલો.
હા,
મારા લુખરા પર મારું તું ઠીકરા પર ઠીકરું, ડુગરાઈ જોઈને દેરું જાય મારા બાપનું જાગી માં આઈ. એ સાયકલ નો વેતર તું ગાડીઓ તુલાઈ, બજારે બહારા પેર મોઢું આઈ.
બસ બસ, થોડું સારું લાગ્યું એટલે આ ફોન લઈ જો, તમે જીતી ગયા.
શું ગાયું?
ઘરે જઈને ખોલજો.
હા,
તો મિત્રો, તમે જોઈ શકો છો આ એક અલ્યા અલ્યા, આ ચાઈ લો ભાઈ.
મારે ઈલામ જીતું, આઈફોન જીતવો.
હે, તો મિત્રો, આપણે એ ઓપ્પો ઓપ્પો એ સત્તાવન ફોન આપણે ભગો ભાઈ આવી ગયા છે.
હેલો હેલો
ગામના ખરી એટલે આપણે ઓળખા બંકા. હે, ગામના ખરી એટલે ઓળખા.
હેલો, અલ્યા ચમ બોલાતું નહીં?
હે,
હેલો હેલો,
ન્યા સુમેલની આ શું કલાકાર બની? કોઈ જોયેલું કે નહીં? હેલો, હું શું કહું, એક ગીતો ગાઓ અને જીતો ફોન.
હા કેટલા ફોન
હવે એક ફોન વધ્યો છે, તું જવા દો, ઈ ખોલવાનું નહીં.
બતાવજો.
અને પછી હારશો તો ફૂલ પટેક છોડો ખાઈ પડશે નહીં. સારું લાગ્યું ગીત.
હા, આ તો હું સાયકલ નથી આવી જ જાય, તમે ખાલી કરે.
લે ગીત ગા. એ
હેલો, ઓ ગા દે ને.
પછી ચાલુ તો કરવા દે ને, મારવો પડશે મને.
હેલો હેલો,
હાલો, અહીં મૂર્ખે આ માઇક બંધ કરી લાગશે.
મને
હા, ઓન.
મને ગાવા દે.
હાલો હાલો હાલો, ચાલ થઈ ગયું.
લો, હેલો, ગીત ગાવું ચેવો મારા વાત
બોલો રો. હવે હારો ગીત ગાઓ.
ગાવ ચી ગાવ?
એ તો તમને ખબર, ફોન જીતો હોય તો ગાવ.
યા કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધા ફોન વાળાને, લઈ લીધા.
ચાલુ ગાઓ. સંભળાતું નહીં મને. આટલા આટલા જા તાર ઘરે જા.
મારે ના, એક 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 ગીત. ના ના, ફોન માર લઈ લે.
હવે પતી ગયું. આ તારા આ રહ્યું બંધ થાય છે.
ના, હવે હવે મસ્ત મસ્ત ગીત. હા, ના, એક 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 મોકો.
ના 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 ના, બીજો મોકો તો તારે વાલીશ પછી.
ના, એક મોકો બધા યાર. એક
હવે તારે બીજો મોકો જોવો હશે. હાલ હેઠ ગમી ગયા.
શું ગીત ગો? બોલો, ગો.
હમ તૈયાર જ છે, ગમી ગઈ.
ગીત આવે તે છોડો.
એટલે આ ચમ ઘોડી ખાઈ જાય.
ફોન વાળાની નાની ઉંમર હતી, લઈ લીધો, ખબર ના પડી, એની યાદ રહી ગઈ.
ઉઠ હેઠ હેઠ. એ તો ખોટો મારવો પડશે.
ના, ફોન લીધા વગર નહીં જાઉં, ફોન લીધા વગર નહીં જાઉં.
એ તો બંધ થઈ ગયો. એટલે સાયકલ શું ચાલે? હમ એ લાય ફોન.
એટલે તે મારું ભાજી હવે આ બંકો નહીં મેલે. લે લે,
હાલી ગમી ભમાય અગન મિલતું બાહો. હે
બહાર ગામ નથી ને પાવર કરી
હેઠ.
બે ઝુકેગા નહીં.
આ મારું એસબી ગોધણ આ.